નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે હોળીના પવન પરથી આવનારું ચોમાસું કેવું રહેશે તેના વિશે. તો મિત્રો, જ્યારે તમે હોળીની પ્રદક્ષિણા કરવા જાઓ ત્યારે હોળીના પવનનું વિશ્લેષણ અવશ્ય કરજો. પરંતુ તે પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે હોળીના પવનના વિશ્લેષણ આધારિત ચોમાસું કેવું રહેશે તે આપણા પૂર્વજો દ્વારા નક્કી કરવામાં આવેલી પદ્ધતિ છે. તેમને વૈજ્ઞાનિક કોઈ પણ માન્યતા મળતી નથી તથા સો ટકા આ પદ્ધતિ પ્રમાણે ચોમાસું રહે તે પણ જરૂરી નથી. આ માત્ર આપણા વડીલો દ્વારા શોધવામાં આવેલું દેશી તારણ છે, જે ઘણીવાર ઘણું સત્યની નજીક રહેતું હોય છે. હોળીની જ્વાળા પરથી આવનારા ચોમાસાનો અંદાજ કેવી રીતે લગાડવામાં આવે છે તે હું તમને એક ફોટા દ્વારા કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર સમજાવીશ, પરંતુ તે પહેલા
ચેનલમાં જે પણ મિત્રો નવા છે તે નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લે, જેથી સૌથી પહેલાં તમને અપડેટ મળતી રહે.
મિત્રો, હોળીના દિવસે જ્યારે તમે હોળી પ્રગટાવવા જાઓ ત્યારે પવન કઈ દિશામાંથી કઈ દિશામાં જઈ રહ્યો છે તેના ઉપરથી ચોમાસાનો અંદાજ લગાવવામાં આવતો હોય છે. એટલે કે આપણે પહેલા મુખ્ય ચાર દિશા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, આ ચાર દિશાની પહેલા વાત કરવામાં આવે તો જે જે વર્ષો દરમિયાન હોળી પ્રગટાવવા જાઓ ત્યારે પશ્ચિમ દિશામાંથી પવન પૂર્વ દિશા તરફ જઈ રહ્યો હોય, એટલે કે પશ્ચિમ દિશામાંથી પવન આવી રહ્યો હોય અને પૂર્વ દિશા તરફ જઈ રહ્યો હોય ત્યારે બારાની વર્ષ જોવા મળતું હોય છે. બારાની વર્ષ એ ચોમાસાનું સારામાં સારું વર્ષ ગણવામાં આવે છે, જેમાં ખેડૂત મિત્રોને ખૂબ સારું ઉત્પાદન જોવા મળે છે. એટલે કે પશ્ચિમ દિશાનો પવન એ ખેડૂત મિત્રો માટે તથા ગુજરાત તથા ભારત દેશ માટે સારામાં સારો પવન ગણાય. તેવી જ રીતે ઉત્તર દિશા તરફથી દક્ષિણ દિશા તરફ પવન જઈ રહ્યો હોય, એટલે કે ઉત્તર દિશામાંથી પવન આવી દક્ષિણ દિશામાં જઈ રહ્યો હોય, જ્યારે હોળીની જ્વાળા દક્ષિણ તરફ ફંટાતી ગણાય. જ્યારે હોળીની જ્વાળા દક્ષિણ તરફ ફંટાઈ રહી હોય ત્યારે અછત જોવા મળતી હોય છે, એટલે કે ચોમાસું ખૂબ નબળું અથવા અમુક વિસ્તારમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય છે. એટલે ઉત્તર દિશામાંથી પવન દક્ષિણ દિશામાં જઈ રહ્યો હોય તે સારી બાબત નથી ગણાતી. પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશા તરફ પવન જઈ રહ્યો હોય, એટલે કે પૂર્વ દિશામાંથી પવન આવી અને પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યો હોય, એટલે કે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ ફંટાઈ રહી છે. તો આવા વર્ષો દરમિયાન આઠાની વર્ષ જોવા મળતું હોય છે. આઠાની વર્ષ એટલે કે ઠીકઠાક વર્ષ ગણવામાં આવે છે, સારું પણ નહીં ખૂબ અને ખૂબ મોડું પણ નહીં. એટલે ખેડૂત મિત્રો માટે આઠાની વર્ષ એ ખૂબ ઠીકઠાક ગણવામાં આવે છે. હવે વાત કરીએ દક્ષિણ દિશામાંથી ઉત્તર દિશા તરફ પવન જઈ રહ્યો હોય, એટલે કે દક્ષિણ દિશા તરફથી પવન આવી ઉત્તર દિશા તરફ જઈ રહ્યો છે. આ દરમિયાન હોળીની જ્વાળા ઉત્તર દિશા તરફ ફંટાતી હોય છે. એવા વર્ષો દરમિયાન ધાન્ય ઘણું પાકે છે, એટલે કે આ વર્ષ સારું જોવા મળે છે. ચોમાસું દક્ષિણ દિશા તરફ ઉત્તર દિશા તરફ પવન જઈ રહ્યો હોય ત્યારે ચોમાસું સારું જોવા મળતું હોય છે. આ મુખ્ય ચાર ઋતુની વાત થઈ ગઈ. હવે વાત કરીએ ખૂણાની. ખૂણાની એટલે કે વાયવ્ય દિશામાંથી અગ્નિ દિશા તરફ પવન જઈ રહ્યો છે, એટલે કે વાયવ્ય દિશામાંથી પવન આવી અગ્નિ દિશા તરફ ફંટાઈ રહ્યો છે.
એટલે હોળીની જ્વાળા અગ્નિ દિશા તરફ જઈ રહી હોય ત્યારે તડકા વરસાદમાં ઘાલમેલ જોવા મળતી હોય છે. તડકા વરસાદમાં ઘાલમેલ એટલે અનિયમિત ચોમાસું ગણવામાં આવે છે. જે જેમ કે ભાદરવા મહિનામાં આપણે તડકો વરસાદ બંને સાથે ગમે ત્યારે વરસતું હોય છે, એવી રીતે આખા ચોમાસા દરમિયાન વરસાદ જોવા મળતો હોય છે અને કોઈ પણ સારી હેલી કે મોટો રાઉન્ડ આવતો નથી. એટલે કે વાયવ્ય દિશામાંથી અગ્નિ દિશા તરફ પવન જઈ રહ્યો હોય તે ચોમાસા બાબતે સારી વાત ગણવામાં આવતી નથી. હવે ઈશાન દિશા તરફથી નૈઋત્ય દિશામાં પવન જઈ રહ્યા હોય એટલે કે હોળીની જ્વાળા નૈઋત્ય દિશા તરફ ફંટાઈ રહી હોય, આવા વર્ષો દરમિયાન પણ ચોમાસું સારું ગણવામાં આવતું નથી. કેમ કે આવા વર્ષો દરમિયાન પણ અનિયમિત વરસાદને લીધે રોગ જીવાતનું પ્રમાણ ખૂબ વધે છે. એટલે ઈશાન દિશા તરફથી નૈઋત્ય દિશા તરફના પવનો સારા ગણવામાં આવતા નથી. હવે વાત કરવામાં આવે અગ્નિ દિશા તરફથી વાયવ્ય દિશા તરફ પવનો જઈ રહ્યા હોય એટલે કે હોળીની જ્વાળા વાયવ્ય દિશા તરફ ફંટાઈ રહી હોય ત્યારે પવન સાથે વરસાદ જોવા મળતો હોય છે. પવન સાથે વરસાદ એટલે કે મિની મિની વાવાઝોડા જેવા પવનો જોવા મળતા હોય છે. શાંતિથી વરસાદ જોવા નથી મળતો, મોટે ભાગે પવન સાથે વરસાદ જોવા મળતો હોય છે અને આવા વર્ષો દરમિયાન પણ ચોમાસું અનિયમિત વર્તાતું હોય છે. હવે વાત કરીએ નૈઋત્ય ખૂણામાંથી ઈશાન ખૂણા તરફ પવન જઈ રહ્યો હોય તો મિત્રો ચોમાસા માટે સૌથી સારામાં સારું તમે ગણી લો તો વર્ષ નૈઋત્ય દિશા તરફથી ઈશાન દિશા તરફ પવન જઈ રહ્યો હોય તે ગણવામાં આવે છે. કેમ કે એવા વર્ષો દરમિયાન સોળાની વર્ષ જોવા મળતું હોય છે. સોળાની વર્ષ એટલે ખેડૂત મિત્રો માટે બમ્પર ઉત્પાદન લઈને આવે છે. અમુક વર્ષો ઘણા વર્ષોના અંતે આવા સોળાની વર્ષ જોવા મળતા હોય છે. એટલે કે ચોમાસું ખૂબ એટલે ખૂબ જ સારું જોવા મળતું હોય છે. સોળાની વર્ષ ભાગ્યે જોવા મળતું હોય છે. એટલે સૌથી સારામાં સારું નૈઋત્ય દિશા તરફથી ઈશાન દિશા તરફ પવન જઈ રહ્યા હોય તે વર્ષ ગણવામાં આવે છે. અને પશ્ચિમ દિશા તરફથી પૂર્વ દિશા તરફ પવન જઈ રહ્યા હોય તે એના બાદમાં સારામાં સારું વર્ષ ગણવામાં આવે છે. એટલે આ બે મુખ્ય પવનો છે. જો આ બે પવનો જોવા મળે તો આવતું વર્ષ ખૂબ સારું જોવા મળતું હોય છે. હવે મિત્રો હોળીની જ્વાળા જો ઉપર ને ઉપર ચડે એટલે કે એક પણ દિશા તરફ ફંટાતી ન હોય અને સીધે સીધી ઉપરની તરફ હોળીની જ્વાળા જતી હોય. મિત્રો ઓબ્ઝર્વેશન કરજો, અમુક વર્ષો દરમિયાન આવું જોવા મળતું હોય છે, ઉપર ને ઉપર હોળીની જ્વાળા જતી હોય છે. તો એવા વર્ષ દરમિયાન હોળીની જ્વાળા સીધી ઉપર ચડે તો યુદ્ધ લડાઈ થાય, એટલે કે આંતરિક તથા બહારના પરિબળો ખૂબ કામ કરતા હોય છે. અને હોળીની જ્વાળા ચો તરફ ફેલાય એટલે કે તમે ઓબ્ઝર્વેશન કરજો, તમે થોડીક વાર ત્યાં ઊભા રહો તો હોળીની જ્વાળા ક્યારેક પૂર્વ તરફ ફંટાતી હોય, ક્યારેક ઉત્તર તરફ ફંટાતી હોય, ક્યારેક દક્ષિણ તરફ ફંટાતી હોય, ક્યારેક પશ્ચિમ, ક્યારેક અગ્નિ ખૂણામાં, ક્યારેક ઈશાન ખૂણામાં, ક્યારેક વાયવ્ય ખૂણામાં, ક્યારેક નૈઋત્ય ખૂણામાં. એટલે કે હોળીની જ્વાળા ચો તરફ ફેલાય ગણાય. એટલે હોળીની જ્વાળા જો ચો તરફ ફેલાતી હોય તો એવા વર્ષો દરમિયાન વાવાઝોડું કે ધરતીકંપ થવાની સંભાવનાઓ રહેલી છે. એટલે કે ભૌગોલિક સ્થિતિ એ સારી બાબત ગણાતી નથી. તો મિત્રો આ રીતે હોળીના પવનો ઉપરથી કઈ રીતે તમારે નક્કી કરવાનું છે એ તમે હોળી પ્રગટાવવા જાઓ ત્યારે આ વસ્તુ ઓબ્ઝર્વેશન કરજો કે કઈ દિશા તરફથી કઈ દિશા તરફ પવનો જઈ રહ્યા છે. એટલે કે દેશી પદ્ધતિથી તમને ખ્યાલ આવશે કે હોળીની જ્વાળા ઉપરથી આવતું વર્ષ ચોમાસા માટે કેવું રહેશે તે. મિત્રો, અલગ અલગ વિસ્તારમાં પવનની દિશા અલગ અલગ હોય છે, એટલે એક વિસ્તારમાં જે રીતે પવનની દિશા હોય તે રીતે આખા રાજ્યમાં ચોમાસું જોવા મળે તે જરૂરી નથી. અલગ અલગ વિસ્તાર પ્રમાણે ચોમાસાનું વર્તન પણ અલગ અલગ જોવા મળતું હોય છે. તથા જે મિત્રોને વૈજ્ઞાનિક રીતે આવતું ચોમાસું કેવું રહેશે તે સમજવા માટેનો વીડિયો જોવાનો બાકી હોય તે મિત્રો અહીં નીચે બે હજાર ચોવીસનું ચોમાસું કેવું રહેશે તે વીડિયો તમને દેખાતો હોય છે, તેના પર ક્લિક કરી તે વીડિયો તમે જોઈ શકો છો. અને પેજમાં જે મિત્રો નવા હોય અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે નીચે સબસ્ક્રાઇબનું બટન આપેલું છે, તેના પર ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને આવી રીતે મળતી રહે. આભાર.